આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2024ને સંબોધન કર્યું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે ગુજરાત વિધાનસભામાં 900 કરોડ રૂપિયાની એકંદર પુરાંત અને 9821 કરોડ રૂપિયાની મહેસૂલી પુરાંત દર્શાવતું આગામી નાણાકીય વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે હરિયાણાના ફરીદાબાદમાં 37મા સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળા 2024નું ઉદ્ઘાટન કર્યું. અલ્હાબાદ વડી અદાલતે જ્ઞાનવાપી પરિસરના વ્યાસજી ભોંયરામાં પૂજા પર વચગાળાના પ્રતિબંધ માટે અંજુમન વ્યવસ્થા મસ્જિદ સમિતિની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કર્યો છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલ બીજી ટેસ્ટના પ્રથમ દિવસે ભારતે 6 વિકેટે 336 રન કર્યા હતા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2024ને સંબોધન કર્યું અને સમગ્ર પ્રદર્શનને નિહાળ્યું. આ પ્રસંગે શ્રી મોદીએ કહ્યું કે ભારત 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. આ લક્ષ્ય હાંસલ કરવા માટે ગતિશીલતા ક્ષેત્ર નિર્ણાયક ભૂમિકા ભજવવા જઈ રહ્યું છે. શ્રી મોદીએ ઓટોમોટિવ ઉદ્યોગના ધ્યેયને હાંસલ કરવા માટે ક્ષેત્રમાં રહેલી તકોનો સંપૂર્ણ ઉપયોગ કરવા અપીલ કરી. તેમણે કહ્યું કે ભારતની અર્થવ્યવસ્થા ઝડપથી વિસ્તરી રહી છે અને ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે Bharat mobility global expo automotive ક્ષેત્રમાં ભારતની સફળતાનું પ્રતિબિંબ દર્શાવે છે. તેમણે કહ્યું કે આ ઇવેન્ટે મોબિલિટી સમુદાય અને સમગ્ર પુરવઠા એકમોને એક જ પ્લેટફોર્મ પર એક સાથે લાવી છે. તાજેતરમાં કારના વેચાણે તોડેલા તમામ રેકોર્ડનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ ઉમેર્યું કે પીએમ ગતિશક્તિ કાર્યક્રમ હેઠળ સંકલિત પરિવહનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આ એક્સપોમાં 50થી વધુ દેશોના 800થી વધુ પ્રદર્શકો સાથે 28થી વધુ વાહન ઉત્પાદકોની ભાગીદારી દર્શાવવામાં આવશે. આ એક્સપોમાં પ્રદર્શનો, પરિષદો, ખરીદનાર વિક્રેતા બેઠકો, રાજ્ય સત્રો જેવા જાહેર કેન્દ્રિત આકર્ષણો દર્શાવવામાં આવશે. ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ આજે વિધાનસભામાં નાણાકીય વર્ષ 2024-25 માટે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું. બજેટનો કુલ ખર્ચ 3,32,465 રૂપિયા છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો ખર્ચ છે. બજેટમાં કોઈ નવા ટેક્સ લાદવામાં આવ્યા નથી. સરકારે લોકો માટે બે કર રાહતોની જાહેરાત કરી છે. બજેટ રજૂ કરતા શ્રી દેસાઈએ જણાવ્યું હતું કે આ બજેટ વિકસિત ભારતના વિઝનને અનુરૂપ છે.
અંદાજપત્રમાં 754 કરોડ રૂપિયાની કર રાહતો જાહેર કરવામાં આવી છે. તે અનુસાર નોંધાયેલી ધિરાણ મંડળીઓમાંથી 50,000 રૂપિયાના ધિરાણની ઉપરની સ્ટેમ્પ ડ્યુટી માફ કરવામાં આવી છે. 8 વર્ષથી જૂના ભંગાર જાહેર થતા વાહનો પરનો મોટર વાહન વેરો, વ્યાજ, દંડ અને પડતર વસૂલાત એક વર્ષ માટે માફ કરાઈ છે. બજેટમાં ઘણી નવી કલ્યાણકારી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના અભ્યાસને પ્રોત્સાહન માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના તથા સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની જોગવાઈઓનો સમાવેશ થાય છે. સરકારે આંગણવાડી દ્વિતીય આવૃત્તિ યોજનાની પણ જાહેરાત કરી છે, જેમાં 8,000 નવી સ્માર્ટ આંગણવાડીઓ બનાવવામાં આવશે અને 20,000 આંગણવાડીઓને સ્માર્ટ આંગણવાડીઓમાં અપગ્રેડ કરવામાં આવશે. 7 નવી મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવશે. 15,000 શાળાઓમાં 2 લાખ કોમ્પ્યુટર અપાશે અને 162 નવી સરકારી માધ્યમિક શાળાઓ શરૂ કરાશે. વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 1,000 વિદ્યાર્થીઓને લોન આપવા માટે 152 કરોડની જોગવાઈ કરાઈ છે. Muscular dystrophy, thalassemia, chronic neurological સ્થિતિ જેવી 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને પણ માસિક પેન્શન આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. મત્સ્ય ઉત્પાદન કેન્દ્રોનું આધુનિકીકરણ કરાશે તથા સાગર ખેડૂને હાઈસ્પીડ ડીઝલ વેટમાં રાહત આપવામાં આવશે. રાજ્યમાં રોડ ટ્રાન્સપોર્ટ અને પ્રવાસન માળખાને વિસ્તારવાની યોજનાઓની પણ જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યના મહત્વના 5 પ્રવાસન સ્થળોના વિકાસ દ્વારા પ્રવાસન ક્ષેત્રને ઉત્તેજન આપવામાં આવશે. અયોધ્યામાં ગુજરાતી પ્રવાસીઓની સગવડ માટે ગુજરાત યાત્રી ભવન માટે ખરીદેલી જમીન પર ભવનનું નિર્માણ કાર્ય ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. સરકારે Gujarat International Finance Tech City GIFT સિટીમાં કનેક્ટિવિટી વધારવાની યોજનાઓનું પણ અનાવરણ કર્યું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે હરિયાણાના ફરીદાબાદમાં 37મા સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળા 2024નું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે કલા અને હસ્તકલાની વ્યક્તિઓ માનવતાના સર્જનાત્મક રાજદૂત છે. રાષ્ટ્રપતિએ માહિતી આપી હતી કે સૂરજકુંડ મેળામાં ભાગીદાર દેશ તરીકે તાંઝાનિયાની ભાગીદારી આફ્રિકન યુનિયન સાથે ભારતના જોડાણને દર્શાવે છે. રાષ્ટ્રપતિએ ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની પણ પ્રશંસા કરી હતી, જે મેળા દરમિયાન પ્રદર્શિત કરવામાં આવશે. મેળામાં Ethiopia, Ghana, Kenya, Nigeria, Zimbabwe, Myanmar, Nepal, Russia અને શ્રીલંકા સહિત 50 જેટલા દેશો ભાગ લેશે. મેળો આ મહિનાની 18 તારીખ સુધી લોકો માટે ખુલ્લો રહેશે. મુલાકાતીઓ સવારે 10થી સાંજના 8 વાગ્યા સુધી મેળાની મુલાકાત લઈ શકશે. સૂરજકુંડ મેળામાં તંત્ર દ્વારા વિકલાંગો, વરિષ્ઠ નાગરિકો અને સંરક્ષણ કર્મચારીઓ તેમજ ભૂતપૂર્વ સૈનિકોને પ્રવેશ ટિકિટ પર 50% રિબેટ અપાશે.
સંસદના બંને ગૃહોએ આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા કરી. ચર્ચાની શરૂઆત કરતા ભાજપના સભ્ય ડોક્ટર હિના ગાવિતે સરકાર દ્વારા મહિલાઓ, ગરીબો, ખેડૂતો, યુવાનો અને સમાજના પછાત વર્ગોના કલ્યાણ માટે લેવાયેલા પગલાઓની શ્રેણી પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે સરકારે પાંચ ઘટકો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે: મહિલાઓ, ગરીબ, યુવાનો, ખેડૂતો અને માળખાગત સુવિધાઓ. નવી શિક્ષણ નીતિ વિશે વાત કરતા તેમણે કહ્યું કે બધા માટે સમાન તક માટે નીતિ બની ગઈ છે. ડોક્ટર ગાવિતે જણાવ્યું હતું કે ગયા વર્ષે દેશમાં 18 લાખ કરોડ રૂપિયાના યુપીઆઈ વ્યવહારો થયા હતા. તેમણે સરકારની સિદ્ધિઓની યાદી જણાવતા કહ્યું કે 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. તેમણે કહ્યું કે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત દેશની તાકાત બની ગયા છે. ચર્ચામાં ભાગ લેતા ભાજપના વિવેક ઠાકુરે કહ્યું કે ભારત વિશ્વમાં તેજસ્વી સ્થાન બની ગયું છે. કેન્દ્ર સરકારે ચોખાના ભાવમાં વધારાના વલણનો સામનો કરવા જથ્થાબંધ વેપારીઓ, છૂટક વિક્રેતાઓ, પ્રક્રિયકો તેમજ મિલ ધારકો સહિત ચોખાનો સંગ્રહ કરતી સંસ્થાઓને આગામી શુક્રવારથી તેમનો ચોખાનો જથ્થો જાહેર કરવાનો આદેશ કર્યો છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું હતું કે સરકારનો ઉદ્દેશ એવી કંપનીઓને સ્પષ્ટ સંકેત મોકલવાનો છે જે ચોખાના જથ્થાનો સંગ્રહ કરી રહી છે. તેમણે વધુમાં જાહેરાત કરી કે ભારત ચોખા આવતા અઠવાડિયે લોન્ચ કરવામાં આવશે, જેની કિંમત 29 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. અલ્હાબાદની વડી અદાલતે જ્ઞાનવાપી પરિસરના વ્યાસજી ભોંયરામાં પૂજા પર વચગાળાના પ્રતિબંધ માટે અંજુમન વ્યવસ્થા મસ્જિદ સમિતિની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કર્યો છે. પરિણામે શણગારેલા ભોંયરામાં પૂજા અર્ચના ચાલુ રહેશે. કેસની આગામી સુનાવણી 6 ફેબ્રુઆરીએ થવાની છે અને ત્યાં સુધી કોર્ટે કાયદો અને વ્યવસ્થા જાળવવા આદેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે વારાણસીના જિલ્લા ન્યાયાધીશે આદેશ પસાર કર્યા બાદ 31 જાન્યુઆરીથી ભોંયરામાં પૂજા શરૂ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ઓડિશામાં 2145 કરોડ રૂપિયાના મહાનદી કોલફિલ્ડ લિમિટેડના વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. કોલસા મંત્રાલયના જણાવ્યા મુજબ અંગુલ જિલ્લામાં 335 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ ફર્સ્ટ માઇલ કનેક્ટિવિટી પ્રોજેક્ટનું તેમજ 375 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ અન્ય એક પ્રોજેક્ટ લાજકુરા રેપિડ લોડિંગ સિસ્ટમનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી ટેસ્ટ મેચ આજે વિશાખાપટ્ટનમ ખાતે રમાઈ હતી. ભારતે ટોસ જીતીને પહેલા બેટિંગ કરતા 6 વિકેટે 336 રન કર્યા હતા. ભારત તરફથી યશસ્વી જયસ્વાલ 100 80 રન બનાવીને રમતમાં છે, જ્યારે શુભમન ગિલે 34 અને રજતે 32 રન બનાવ્યા હતા. ઇંગ્લેન્ડ તરફથી રેહાન અહેમદ અને સોહેબ બશીર એ બે બે વિકેટ ઝડપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2024ને સંબોધન કર્યું. નાણામંત્રી કનુ દેસાઈએ આજે ગુજરાત વિધાનસભામાં 900 કરોડ રૂપિયાની એકંદર પુરાત અને 9821 કરોડ રૂપિયાની મહેસૂલી પુરાત દર્શાવતું આગામી નાણાકીય વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે હરિયાણાના ફરીદાબાદમાં 37મા સુરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળા 2024નું ઉદ્ઘાટન કર્યું. અલ્હાબાદ વડી અદાલતે જ્ઞાનવાપી પરિસરના વ્યાસજી ભોંયરામાં પૂજા પર વચગાળાના પ્રતિબંધ માટે અંજુમન વ્યવસ્થા મસ્જિદ સમિતિની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.